આજે આપણે ધોરણ 6ની ગુજરાતી એટલે કે પલાશના દ્વિતીય સત્રના વ્યાકરણના વિવિધ મુદ્દાઓ જેવા કે રૂઢિપ્રયોગનો અર્થ અને તેનો વાક્ય પ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમાનાર્થી શબ્દો, વાક્યના કાળ, વાક્યનો ભાવ અને કર્તા, ક્રિયાપદ વગેરેની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ આપણે રૂઢિપ્રયોગનો અર્થ અને તેના વાક્ય પ્રયોગ વિશે જોઈશું. નંબર 1, ડચુરો બાજી જવો એટલે ન બોલાય ન રડાય એવું થવું. વાક્ય: એકાએક પતિના અકસ્માતના સમાચાર સાંભળીને પત્નીને ડચુરો બાજી ગયો. 2. મન રાખવું એટલે ઈચ્છા પૂરી કરવી. વાક્ય: માસીને ભૂખ નહોતી પણ મમ્મીનું મન રાખવા થોડું જમી લીધું. 3. શંકાની નજરે જોવું. કોઈની પર શંકા હોય એમ જોવું. વાક્ય: મમ્મીનો ફોટો શોધતા પપ્પા મિની તરફ શંકાની નજરે જોઈ લેતા હતા. 4. આંચકો લાગવો, દુઃખી થવું. વાક્ય: માને અચાનક ઉદાસ જોઈને મને આંચકો લાગ્યો. 5. ખાલી ચઢી જવી, અંગ અકડાતા ઝણઝણાટી થવી. વાક્ય: સતત 2 કલાક બેસીને કથા સાંભળતા મોટી કાકીની પગે ખાલી ચઢી ગઈ. 6. થરકી ઊઠવું, ધીમેથી હલી ઊઠવું. વાક્ય: પપ્પાની આંખોની ભીનાશથી મમ્મી ભીંજાઈ હોય એમ મમ્મીનો ફોટો સહેજે થરકી ઊઠ્યો. 7. પોરો ખાવો એટલે થાક ખાવો. વાક્ય: મજૂર ઝાડની છાયામાં પોરો ખાવા બેઠા. 8. આંખ આડા કાન કરવા એટલે જોયું ન જોયું કરવું. વાક્ય: આખા મલકમાં લોકો એની નિંદા કરે છે પણ એ તો આંખ આડા કાન કરી આગળ ચાલ્યો. 9. દિવસને રાત ભેગા કરવા એટલે ખૂબ મહેનત કરવી. વાક્ય: દીપાને રાકેશે દિવસને રાત ભેગા કર્યા ને મસમોટો બંગલો બનાવ્યો. 10. રોટલો રળવો એટલે આજીવિકા મેળવવી. વાક્ય: રોટલો રળવા માટે રાત દિવસ એક કરવા પડે છે. 11. ભેજું લડાવવું એટલે બુદ્ધિ દોડાવવી. વાક્ય: હાથ અડાડ્યા વગર પરપોટો ફૂટે તે માટે નિખિલે ભેજું લડાવ્યું. 12. નિસાસો નાખવો, દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી. વાક્ય: મહેશે ખૂબ મહેનત કરી પરંતુ તેનો પ્રથમ નંબર ન આવતા તેનાથી નિસાસો નંખાઈ ગયો. 13. ચૂંટલો ખણવો એટલે ભાનમાં લાવવા પ્રયત્ન કરવો. વાક્ય: પોતે વર્લ્ડ કપની મેચમાં કેવી રીતે સિક્સર ફટકારશે એનો પાર્થ વિચાર કરી રહ્યો હતો ત્યાં જ નિધિએ તેને ચૂંટલો ખણીને યાદ અપાવ્યું કે હજુ તે છઠ્ઠા ધોરણમાં જ ભણે છે.
14. ઉતારી પાડવું એટલે અપમાન કરવું. વાક્ય: શિક્ષકે મયંકને વર્ગખંડમાં ઉતારી પાડ્યો. 15. પકડી રાખવું એટલે જીદ કરવી કે હઠ કરવી. વાક્ય: ઘરના બધાએ ઘણું સમજાવ્યું, પણ નેહાએ પ્રવાસ જવાની વાત પકડી રાખી. 16. જોઈ લેવું એટલે સામનો કરવો. વાક્ય: મેદાન મોટું છે અને કામ વધારે, પણ સાથે મિત્રો છે એટલે જયાને થયું કે કામને તો જોઈ લેવાશે. 17. હસી કાઢવું, અવગણવું કે ગણતરીમાં ન લેવું. વાક્ય: બીમારીની વાત મીનાને કહેવાથી કશું નહીં થાય, તે વાતને હસી કાઢશે. 18. પેટ પકડીને હસવું એટલે ખૂબ હસવું. વાક્ય: વર્ગખંડમાં શિક્ષકે ટૂચકો સંભળાવ્યો તો વિદ્યાર્થીઓ પેટ પકડીને હસવા લાગ્યા. 19. પીઠ થાબડવી એટલે પ્રોત્સાહન આપવું. વાક્ય: અભિમન્યુનો આત્મવિશ્વાસ જોઈને યુધિષ્ઠિરે તેની પીઠ થાબડી. 20. ફાળ પડવી એટલે ઓચિંતું ભયભીત થવું. વાક્ય: પાંડવ સેનામાં મહાવિનાશ સર્જાશે એવો ખ્યાલ આવતા પાંડવ યોદ્ધાઓને ફાળ પડી. 21. આંખોમાં આંખો પરોવવી એટલે એકબીજા સામે એકધારું જોવું. વાક્ય: મહેશ તેના પપ્પાની આંખોમાં આંખો પરોવી વાત કરી રહ્યો હતો. 22. ગર્વના ચૂરેચૂરા કરવા એટલે અભિમાન ઉતારવું. વાક્ય: અભિમન્યુએ ક્ષણમાત્રમાં જ પદ્મને ભેદીને દ્રોણના ગર્વના ચૂરેચૂરા કર્યા. 23. મોં ફેરવવું એટલે મદદ કરવાની ના પાડવી. વાક્ય: ખુશીએ મોહિનીને ઘરકામમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. 24. હૈયું ખોલવું એટલે ખાનગી વાત કહેવી. વાક્ય: મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. 25. દીવો થવો એટલે માર્ગદર્શક બનવું. વાક્ય: પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે શ્રીકૃષ્ણ તેમનો દીવો થતા. 26. મોં સિવાવું એટલે બોલતા બંધ થઈ જવું. વાક્ય: મારો પ્રથમ નંબર આવતા વર્ગના બધા વિદ્યાર્થીઓના મોં સિવાઈ ગયા. 27. શિરે હોવું એટલે જવાબદારી હોવી. વાક્ય: નરેશના ઘરની બધી જવાબદારી તેના શિરે છે. 28. આંસુ છલકાઈ જવા એટલે આનંદ વિભોર થવું. વાક્ય: મમ્મીને ઘણા દિવસે મળતા નેહાની આંખો આંસુથી છલકાઈ ગઈ. 29. છાતી સરસું ચોંપવું એટલે લાડથી પોતાની પાસે બોલાવવું. વાક્ય: મુન્નો રડતા તેની મમ્મી દોડતી આવી અને તેને છાતી સરસો ચોંપ્યો.
30. પાનો ચઢાવવો એટલે પ્રોત્સાહન આપવું. વાક્ય: રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રોને પાનો ચડાવે છે. 31. જપ્ત કરવું એટલે બળજબરીથી લેવું. વાક્ય: લોનના હપ્તા ન ભરતા બેંકે મગનલાલની ગાડી જપ્ત કરી. 32. કાનમાં ગૂંજવું એટલે મનમાં સંભળાવવું. વાક્ય: ગુંજને એટલું સરસ ગીત ગાયું કે તેના શબ્દો હજી મારા કાનમાં ગૂંજે છે. 33. ખજાનો ખોલવો એટલે મૂલ્યવાન ભંડાર ખોલવો. વાક્ય: મારાં દાદી રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખોલે છે. 34. આંખમાં પાણી આવી જવા એટલે આંસુ નીકળી આવવા. વાક્ય: અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયા. હવે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈશું. નંબર 1. બેસી રહે એવું બેઠાડું. 2. હવાનું નાનકડું મોજું લહેરખી. 3. આનંદ ખાતર કરેલી મશ્કરી ટીખળ. 4. ચીજવસ્તુઓ હટાવી હટાવીને શોધવું ફંફોસવું. 5. બિનજરૂરી વધુ પડતું બોલવું કે કરવું દોઢ ડહાપણ. 6. ભૂલવાની ટેવવાળા ભૂલકણા. 7. ધીમા ધીમા પવનમાં ઝાડ-વેલના પાન ફરફરતા થતો અવાજ મર્મર. 8. કપાળે કરાતું કંકુનું ગોળ ટપકું ચાંલ્લો. 9. દરરોજના કામની નોંધપોથી ડાયરી. 10. તળે ઉપર કરી નાખવું તે ઉથલપાથલ. 11. પાણીમાં તરે એવી લાકડાની પાટ તરાપો. 12. આનંદ કે ઉત્સવનો મેળાવડો જલસો. 13. માછલી પરનું ચૂનાનું કડક પડ જેમાં તે રહે છીપલું. 14. કશું ન કરી શકવાની લાગણી અસહાયતા. 15. શસ્ત્ર વિનાનું નિ:શસ્ત્ર. 16. હાલ્યા ચાલ્યા વગરનું નિશ્ચલ. 17. હરાવી ન શકાય તેવું અપરાજેય. 18. લશ્કરી સૈનિકોને રહેવા માટેની જગ્યા તંબુ. 19. મોટો લડવૈયો મહારથી. 20. જેનો ઈલાજ ન હોય તેવું અસાધ્ય. 21. ચક્ર જેવા આકારનું ચક્રાકાર. 22. શબ્દ વિનાનું નિ:શબ્દ. 23. રથ હાંકનાર સારથી. 24. તદ્દન ઓછી ઊંડી સપાટીવાળું છીછરું. 25. 2.5 કિલોમીટર ગાઉ. 26. ગામની ભાગોળ એટલે પાદર. 27. કમળના આકારમાં ગોઠવેલું સજ્જ સૈન્ય પદ્મવ્યૂહ. 28. જેની કિંમત ન થઈ શકે તેવું અમૂલ્ય.
29. ભયના સામનાની સામૂહિક હાકલ, રીઢ. 30. ઈશ્વર આગળ ન્યાયનો દિવસ, કયામત. 31. અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વોંકું કરવું, મચકોડવું. 32. રાજા અને એના રાજ્યને નુકસાન થાય એ પ્રકારની પ્રવૃત્તિ, રાજદ્રોહ. 33. પાણી સુકાઈ ગયું હોય તેવો મોટો વહેળો, વોંકળો. 34. નદી, તળાવ વગેરેમાંનો ઊંડો ખાડો, ધરો. 35. સત્તા પાસે દાદ મેળવવા હથિયાર લઈ સરકાર કે લોકોને ધાડ પાડી હેરાન કરનારા માણસો, બહારવટિયા. 36. ભરથર વગેરે લોકગીતો ગાનારાઓનું બે તારનું નાનું વાદ્ય, રાવણહથ્થો. 37. લોકપરંપરાથી ઉતરી આવેલું ગીત, લોકગીત. 38. ભેંસોનું ધણ, ખાડું. 39. હજી ન વિયાણી હોય તેવી નાની ગાય કે ભેંસ, બોડકી. 40. ભરવાડોએ જંગલમાં બાંધેલા ઝૂંપડાનું ગામ, નેસ. હવે આપણે સમાનાર્થી શબ્દો જોઈશું. પરવા એટલે દરકાર. મલક એટલે પ્રદેશ. ગુમાન એટલે અભિમાન. દુકાળ એટલે અલ્પવૃષ્ટિ કે અનાવૃષ્ટિ. ઘોરવું એટલે ઘસઘસાટ ઊંઘવું. અધધ એટલે ઘણું બધું. વેર એટલે દુશ્મનાવટ. શુભ્ર એટલે શ્વેત, સફેદ. સદન એટલે રહેઠાણ. બેચેની એટલે અકળામણ. સલીલ એટલે પાણી કે વારી. લાગ એટલે તક. શર એટલે બાણ. શૂર એટલે શૌર્ય. સોડમ એટલે સુગંધ. મજબૂત એટલે તંદુરસ્ત. વેગ એટલે ઝડપ. લડાઈ એટલે યુદ્ધ કે સંગ્રામ. વિષાદ એટલે દુઃખ કે અફસોસ. ખમીરવંતો એટલે જોશીલો. હાકોટા એટલે બૂમો. વાટ એટલે રાહ કે પ્રતીક્ષા. મહેર એટલે કૃપા કે દયા. વસમું એટલે મુશ્કેલ. મસલત એટલે વિચારણા. સ્વજન એટલે પોતાનું માણસ. મિજાજ એટલે સ્વભાવ. પોરો એટલે આરામ. ડેમ એટલે બંધ. વિસ્મય એટલે નવાઈ. આંચકો એટલે ધક્કો. માતા એટલે મા, જનની. પુત્રી એટલે દીકરી, સુતા, આત્મજા. નિરાંત એટલે શાંતિ. જલસો એટલે આનંદ. ભેદવું એટલે તોડવું. રાન એટલે જંગલ. સામર્થ્ય એટલે બળ, શક્તિ.
મૂઢ એટલે મૂર્ખ. પદ્મ એટલે કમળ, પંકજ. પ્રતિજ્ઞા એટલે ટેક, શપથ. વિકરાળ એટલે ભયાનક. આકાંક્ષા એટલે ઈચ્છા. કાળ એટલે સમય કે વખત. આથડવું એટલે રખડવું. અણમોલ એટલે અમૂલ્ય. રીડ એટલે બૂમ. હવે આપણે વાક્યોના કાળ જોઈશું. અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે. તે વાક્યો કયો કાળ દર્શાવે છે તે આપણે જોઈશું. નંબર 1, ટેબલ પર નાસ્તો પડ્યો હતો. ભૂતકાળ. 2, હું આવતીકાલે અમદાવાદ જઈશ. ભવિષ્યકાળ. 3, રોહિત ક્રિકેટ રમી રહ્યો છે. વર્તમાનકાળ. 4, આવતા મહિને મારા ભાઈના લગ્ન છે. ભવિષ્યકાળ. 5, હું વાર્ષિક પરીક્ષામાં સારા નંબરે પાસ થઈશ. ભવિષ્યકાળ. 6, રાણી ખૂબ લાગણીશીલ છે. તે વાતે વાતે રડી પડે છે. વર્તમાનકાળ. 7, પપ્પા ટેસ્ટી દાળ-ભાત બનાવતા એટલે દીકરી ધરાઈને જમતી હતી. ભૂતકાળ. 8, દિવાળીના દિવસે ધડાકાભેર ફટાકડા ફૂટવાથી નાનકડી જીયા રડી હતી. ભૂતકાળ. 9, હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળીશ. ભવિષ્યકાળ. 10, તોત્તોચાનની ટોળી મંદિરે જવા નીકળી છે. વર્તમાનકાળ. 11, તે દુકાન જોવા ચાલી નીકળી હતી. ભૂતકાળ. 12, તેણે દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું. ભૂતકાળ. 13, તેણે દુકાનમાંથી નાસ્તો ખરીદ્યો. ભૂતકાળ. 14, નાસ્તો નિશાળમાં મોકલાશે. ભવિષ્યકાળ. 15, નિશાળના બાળકો ધરાઈને નાસ્તો ખાશે. ભવિષ્યકાળ. હવે આપણે વાક્યમાં રહેલા ભાવને જોઈશું. અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે. એ વાક્યો કયો ભાવ દર્શાવે છે તે આપણે જોઈશું. નંબર 1, મિની હંમેશા નાચતી કૂદતી રહેતી. આનંદ. 2, મમ્મી ફોન કરીને મારી ખબર અંતર પૂછતી. ચિંતા. 3, પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા. કાળજી. 4, તેઓ ઘડીભર તો આભા બનીને અમારી સામે જોઈ જ રહ્યા. વિસ્મય. 5, વર્ગમાં બધા જ તેની હાંસી ઉડાવતા. મશ્કરી. 6, શું કરવું ને શું ન કરવું એ જ ખબર પડતી નહોતી. અકળામણ. 7, દિલમાં ખૂબ ઉચાટ હોવાથી તે આમતેમ આંટા માર્યા કરતા. બેચેની. 8, રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી. ગુસ્સો. 9, મિત્તલે મલ્હારના ગાલ ઉપર હળવેથી ટપલી મારી. વહાલ. 10, તેઓ બે હાથ જોડીને વિનંતી કરતા હતા. આજીજી.
11. મિનીને પપ્પાની વાતમાં થોડી શંકા ગઈ. સંશય. 12. હાશ, હવે કામ પૂરું થયું. નિરાંત. 13. પપ્પા ભાખરીના જાતજાતના આકારો બનાવીને મિનીને ખૂબ હસાવતા. રમૂજ. 14. પપ્પા ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબની નોંધ રાખતા. ચોકસાઈ. 15. વાહ, તારા અક્ષરો તો મોતીના દાણા છે. પ્રશંસા. 16. મિની મમ્મી પપ્પાના ફોટાને ઘણીવાર સ્થિર થઈને જોઈ રહી. વિસ્મય. 17. મિની ઘેર એકલી જ રહી. એણે ન તો કોઈ બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. એકલતા. 18. પલકે મેળામાં જવું છે એટલે જવું છે એવી હઠ લીધી. જીદ. 19. મિનીએ પોતાના મનનો ઉભરો પિતા પાસે ઠાલવ્યો. આવેશ. 20. જિજ્ઞેશને હંમેશા નવું નવું જાણવાની ઈચ્છા થતી. જિજ્ઞાસા. હવે આપણે કર્તા અને ક્રિયાપદ વિશે જોઈશું. અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે. એ વાક્યોમાંથી આપણે કર્તા અને ક્રિયાપદ અલગ કાઢીશું. 1. મધમાખી પુષ્પો પરથી મધુરસ એકઠો કરે છે. કર્તા મધમાખી, ક્રિયાપદ એકઠો કરે છે. 2. પપ્પા મિનીને હસાવવા માટે પ્રયત્ન કરતા હતા. કર્તા પપ્પા, ક્રિયાપદ કરતા હતા. 3. મમ્મી પપ્પાના ફોટાને ટીના આશ્ચર્યથી જોઈ રહી. કર્તા ટીના, ક્રિયાપદ જોઈ રહી. 4. ડૉક્ટર પરેશભાઈનું મોં તપાસે છે. કર્તા ડૉક્ટર, ક્રિયાપદ તપાસે છે. 5. સંજયે પુસ્તકના પાનાં ઉથલાવ્યા. કર્તા સંજય, ક્રિયાપદ ઉથલાવ્યા. 6. ટીનુની નોટ જોઈ ટીકુએ ટીખળ કરી. કર્તા ટીકુ, ક્રિયાપદ ટીખળ કરી. 7. ઝવેરચંદ મેઘાણીએ પુસ્તક લખ્યું. કર્તા ઝવેરચંદ, ક્રિયાપદ લખ્યું. 8. કસ્તુરબા હસીને બોલ્યા. કર્તા કસ્તુરબા, ક્રિયાપદ બોલ્યા. 9. દાદીમાએ વાર્તા કહી. કર્તા દાદીમા, ક્રિયાપદ કહી. 10. રવિશંકર મહારાજે ઉપવાસ કર્યો. કર્તા રવિશંકર મહારાજ, ક્રિયાપદ ઉપવાસ કર્યો. 11. હું ગુરુજી પાસે જાઉં છું. કર્તા હું, ક્રિયાપદ જાઉં છું. 12. વિદ્યાર્થીઓએ શાંતિથી વાર્તા સાંભળી. કર્તા વિદ્યાર્થીઓ, ક્રિયાપદ સાંભળી. 13. મેહુલ નાટકમાં મંદોદરી બન્યો હતો. કર્તા મેહુલ, ક્રિયાપદ બન્યો હતો. 14. કૂતરું ગોળ ખાઈ ગયું. કર્તા કૂતરું, ક્રિયાપદ ખાઈ ગયું. 15. હરણ ઝડપથી દોડ્યું. કર્તા હરણ, ક્રિયાપદ દોડ્યું. 16. રોહને બે હાથ જોડી નમસ્કાર કર્યા. કર્તા રોહન, ક્રિયાપદ નમસ્કાર કર્યા. 17. માખી ગોળ ઉપર બેઠી. કર્તા માખી, ક્રિયાપદ બેઠી.
18. ધૂળો કોટડા જવા માટે નીકળ્યો. કર્તા ધૂળો, ક્રિયાપદ નીકળ્યો. 19. નીતાએ ગીતાને લાલ રંગની પેન આપી. કર્તા નીતા, ક્રિયાપદ આપી. 20. હિના અને મીના દોરડા કૂદતી હતી. કર્તા હિના અને મીના, ક્રિયાપદ કૂદતી હતી. 21. મિત અને સ્મિત સાથે મળીને કામ કરે છે. કર્તા મિત અને સ્મિત, ક્રિયાપદ કામ કરે છે. 22. નીલમ અને નિરાલી ખેતરે ગઈ. કર્તા નીલમ અને નિરાલી, ક્રિયાપદ ખેતરે ગઈ. 23. હું થોડીવારમાં આવું છું. કર્તા હું, ક્રિયાપદ આવું છું. 24. તમે જાઓ. કર્તા તમે, ક્રિયાપદ જાઓ. 25. હું લખું છું. કર્તા હું, ક્રિયાપદ લખું છું.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.